વાલિયા પોલીસે કારમાં બનાવેલ 10 જેટલા ચોરખાનામાં લઈ જવાતા વિદેશી દારૂનો 2.52 લાખના જથ્થા સહિત એક ઇસમની ધરપકડ કરી હતી. વાલિયા પોલીસ ડહેલી ગામના બ્રિજ પાસે વોચમાં હતી. તે સમય દરમિયાન ડહેલી ગામ તરફથી ઇકો કાર આવતા તેને કોર્ડન કરીને ઊભી રાખવામાં આવી હતી. કાર ચલાવતા સાગબારાના નેવડી આંબા ગામના જાવલા વસાવાએ નીચે ઉતારી ઇકોમાં તપાસ હાથ ધરાઈ હતી. ઇકો ગાડીમાં ચોરખાનું બનાવી અલગ અલગ જગ્યાએથી ઇંગ્લિશ દારૂની બોટલો સંતાડેલી મળી આવી હતી. પોલીસે ડેશબોર્ડ, બોનેટ, બે દરવાજા, ડિક્કી, સ્પેરવ્હીલ, સીટ નીચે બનાવેલ 10 ચોરખાનામાંથી દારૂની કુલ 1124 પ્લાસ્ટિકની બોટલો કબજે કરી હતી. કુલ રૂપિયા 2.52 લાખનો દારૂ અને ઇકો કાર મળી 4.52 લાખનો મુદ્દામાલ કબજે કરાયો હતો. ધરપકડ કરાયેલ ઇકો ચાલકે આ દારૂ તે રાજપીપળાના સુનિલને આપવા માટે જતો હોવાનું કબૂલાત કરી હતી. પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.